કેમ રોવે છે? નહીં નહીં, મેં કલર કેમ ન આપ્યા તને? હા, હું તને બાથરૂમમાં પૂરવાનું કહેતી હતી ને? કેમ કહેતી હતી બાથરૂમમાં પૂરવાનું? તે શું કર્યું? હમ? ના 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 ના, એમ તો કે કે મમ્માએ મારી સર્વિસ કરી. તો મમ્માએ કેમ સર્વિસ કરી? હા, તોફાન કરતી હતી ને? શું તોફાન કરતી હતી? હા, પછી બીજું શું તોફાન કરતી હતી? ચેરી ખાવી ને, બરાબર. જે આપે ઈ ખાઈ લેવાનું હોય કે કોઈના ઘરે માંગવાનું હોય?
ખાઈ લેવાનું હોય.
તો કેમ માંગતી હતી?
હવે નહીં માગી.
હમ હમ
નહીં માગી હવે.
તોફાન કરીએ તો શું થાય?
મમ્મા મારે.
હા, મારે ને. તો ગુડગર્લ થવાનું હોય કે તોફાન કરવાના હોય?
ગુડ ગર્લ થવાનું હોય.
આપણે કોઈના ઘરે જઈએ ને ગુડગર્લ થઈને બેસવાનું ને હોય ને?
હા.
હે, આપણા ઘરે પણ આપણે ગુડગર્લ રહેવાનું હોય, ડાયો દીકો રહેવાનું હોય. મમ્મા કહેતું હોય કે બેટા આમ નહીં કરવાનું, તો મમ્માનું માનતો હોય દીકો, માનતો હોય? હે, તો પછી કેમ ફ્રેયા તોફાન કરે છે?
હવે નહીં કરી.
નહીં કરે ને? મમ્માએ કીધું એ યાદ રહી ગયું? ગુડ ગર્લ થઈ જઈશ? ક્યારેય કોઈના ઘરે જઈએ તો મને આ ખાવું ને મને આ આપો ને એવી જીદ કરીશ? નહીં કરે ને? મમ્મા પાસે જીદ કરી લેવાની કે મમ્મા આ ખાવું છે, તો મમ્મા આપે, એ પણ જે ઘરમાં હોય એ જ આપે. ઓકે?
મમ્મા ના પાડે તો નહીં લે.
હા, મમ્મા ના પાડે તો નહીં, કેમ કે મમ્મા મોટી છે, એને ખબર પડતી હોય કે મારા દીકાને મારે શું દેવાનું છે, શું નથી દેવાનું, એવી મમ્માને ખબર પડતી હોય. પછી કોઈ વસ્તુ દીકો ખાય તો દીકો બીમાર પડતો હોય એવી વસ્તુ મમ્મા ન આપે ને?
નહીં.
હા, પછી શરદી થતી હોય, તાવ આવતો હોય એવી વસ્તુ ખવાય? મમ્મા જે બનાવે.
ચોકલેટ ન ખવાય.
ચોકલેટ ન ખવાય.
ચોકલેટ ઉનાળામાં ખવાય.
ચોકલેટ ઉનાળામાં ખવાય, હા. અત્યારે ચોમાસું છે, અત્યારે એવી કોઈ બજારની વસ્તુ ખવાય?
નહીં.
મમ્મા જે ઘરે બનાવી દે એ જમી લેવાનું.
રોટલી શાક ખવાય, છાશ પીવાય.
હા.
કેરીનો રસ ખવાય.
હા.
ને શાક ખવાય.
હા, પણ કોઈ વસ્તુની જીદ કરાય મમ્મા પાસે કે મને આ ખાવું ને ખાવું એમ જીદ કરાય?
નહીં. ફ્રૂટ ખવાય.
ફ્રૂટ મમ્મા જે લઈ આવી આપે.
એપલ ખવાય.
હા, પણ જીદ કરાય?
કેળા ખવાય.
હા હા, પણ જીદ કરાય?
નહીં.
ન કરાય ને? ગુડ ગર્લ થઈ જાય ને? ચાલ, તારા ફ્રેન્ડ્સને બધાને કહી દે કે તમે પણ તમારા મમ્મા કે ડેડી પાસે જીદ ન કરતા.
અમે તમારા મમ્મા ડેડી પરિચિત ન કરતા.
બાકી હમણાં મારી તો સર્વિસ થઈ ગઈ, એમ તમારી સર્વિસ તમારા મમ્મી ડેડી કરી લેશે.
અને મારી તો સર્વિસ થઈ ગઈ, આગે તમારી સર્વિસ થાય, તમે મમ્મી પપ્પા સર્વિસ કરશે.
કે તમે પણ ગુડ ગર્લ ને ગુડ બોય થઈ જાજો.
તમે ગુડ ગર્લ ને ગુડ બોય થઈ જજો.
ને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
મારી ચેનલને લાઈક કરી દેજો.
સબસ્ક્રાઇબ નથી કરવું? નથી કરવું? ઓનલી લાઈક જ કરવું? હે? એમ તો કે સબસ્ક્રાઇબ એ કરી દેજો ને લાઈક એ કરી દેજો.
હા. સબસ્ક્રાઈબ અને લાઈક.